સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ હિન્દુ વિરોધી ટિપ્પણી કરતા સમગ્ર દેશના હિન્દુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે rajkotમાં પણ ત્રિકોણબાગ ખાતે રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો છે. સંસદમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુ ધર્મ વિશે આપેલા નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો. રાહુલ ગાંધીના પોસ્ટરોને સળગાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો. અનેક હિન્દુ આગેવાનોએ વિરોધ કર્યો હતો.
આજ રોજ rajkotના જુદા જુદા હિન્દુ સંગઠનો દ્વારા જે હમણે બે દિવસ પહેલા જે રાહુલ ગાંધી જે બફાટ માર્યો છે, જે પૂરા હિન્દુ સમાજને જે હિંસક કીધો છે, તો શું અમે હત્યારા છીએ? શું એવું કહેવા માગે છે? એટલે અમારી એ જ વસ્તુ છે કે અહીંયા rajkot ખાતે, ત્રિકોણબાગ ખાતે જુદા જુદા સંગઠન દ્વારા અમે વિરોધ પ્રદર્શન રાહુલ ગાંધીના પોસ્ટરમાં સળગાવવામાં આવ્યા હતા અને વિરોધ કરવામાં આવ્યો હતો. તેની રજૂઆત પણ એ જ કરવામાં આવી છે, તેની ઉપર કાયદેસર કાર્યવાહી થાય અને બીજું તેઓ હિન્દુ સમાજની માફી માગે અને તેઓ હાલની તકમાં જો સોરી સીટ આવી છે, શું એને અભિમાન આવી ગયું છે તો હિન્દુ સમાજની આવી રીતે કરે છે? તમે રાજકારણમાં ગમે એ કરો પણ વચમાં તમે હિન્દુ સમાજને ન લ્યો. એટલે અમે એ જ માંગ કરી રહ્યા છીએ અહીંયા વિરોધ કરવામાં કે હિન્દુ સમાજને કોઈ પણ કોઈ રાજકારણ હોય ટાર્ગેટ ન બનાવે અને જેથી કરીને હિન્દુ સમાજ એનો પછી પૂરેપૂરો વિરોધ કરશે. એટલે અમારી એ જ માંગ છે, એની પર કાયદેસર કાર્યવાહી થાય, માફી માગે અને આજરોજ અહીંયા પોસ્ટર સળગાવીને અમે વિરોધ કર્યો હતો rajkot ખાતે.